VADODARA મહાનગરપાલિકાના સમાવિષ્ટ વિસ્તારમાં આવેલ કરોડિયા ગામની હાલત ખૂબ જ ગંભીર થતાં ગામના લોકો દ્વારા થાળી વગાડી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. VADODARA મહાનગરપાલિકા દ્વારા 7 ગામોનો સમાવેશ પાલિકામાં કરવામાં આવ્યો હતો, જેમાં કરોડિયા ગામનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. પરંતુ પાલિકામાં સમાવેશ કર્યા બાદ આ ગામનો કોઈપણ પ્રકારનો વિકાસ થયો જ નથી અને આ ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તા ઉપર ખાડા પડવાથી સોસાયટીના નાગરિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને આજે ગામના લોકો દ્વારા થાળી વગાડી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રોડ નહીં તો વોટ નહીં સાથે આ લોકોએ આક્રોશ પ્રકટ કર્યો હતો. ગામમાં જો કોઈ મેડિકલની જરૂરિયાત ઊભી થાય તો 108 એમ્બ્યુલન્સને ફોન કરીએ તો પણ એમ્બ્યુલન્સ આ ગામમાં આવતી નથી. માત્ર તંત્રના અધિકારીઓ મોટી મોટી વાતો જ કરે છે. કરોડિયા ગામના લોકો આજે ભેગા થઈને મીડિયા સમક્ષ પોતાની સમસ્યા જણાવી તંત્ર સામે ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો અને થાળી ચમચીના અવાજથી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાથે જ આવનાર ઇલેક્શનમાં કોઈપણ અધિકારીઓ અને નેતાઓને ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી અને જો કોઈ નેતા ગામમાં આવશે તો ગામની મહિલાઓ દ્વારા તેઓને દંડાથી હાકલપટ્ટી કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
VADODARA મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8ની અંદર આવેલું આ કરોડિયા ગામ છે. આ કરોડિયા ગામની આજુબાજુ, કરોડિયા ગામની અંદર તમે જુઓ તો મિલન પાર્ક, જલાનંદ, જલારામ, જલધારા, મારુતિનંદન, આ આજુબાજુની તમામ સોસાયટીઓને જોડતો આ એક મુખ્ય રોડ છે. છેલ્લા 7 વર્ષથી VADODARA મહાનગરપાલિકામાં આ ગામનો સમાવેશ થયો. મોટી મોટી વાતો કરી, સ્માર્ટ સિટીની વાતો કરી, 7 ગામોને સ્માર્ટ ગામો બનાવવાની અંદર વાતો કરી દીધી, પણ આજે પણ તમે જુઓ સુવિધાના નામે મીંડું છે. આજે ગ્રામજનોને ઘરની અંદર આવવું હોય તો મેઇન રોડથી આવી શકાય એવી કોઈ પરિસ્થિતિ નથી. કોઈ માતા બહેનને અહીંયાથી નીકળવું હોય, પોતાના દીકરાને લઈ જઈ ટ્યુશનમાં જવું હોય તો ટ્યુશનમાં પણ કે સ્કૂલમાં પણ ના લઈ જઈ શકાય એટલી ખરાબ પરિસ્થિતિ છે. કોઈ મહિલાને જો ડિલિવરી થઈ હોય અને એવા સંજોગોની અંદર જો કોઈ ઇમરજન્સીની અંદર કોઈ એમ્બ્યુલન્સ લાવવાની હોય તો પણ આવી શકે એવી પરિસ્થિતિ નથી. ત્યારે અમે આ ગામજનો વતી અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ રોડ બનવો જોઈએ. જો રોડ નહીં બને તો આગામી દિવસોની અંદર આ જ જનતા, આ જ માતા બહેનો કમિશનર ઓફિસ જઈ અને તાળું પણ મારશે. આજે તમે જુઓ કે આ માતા બહેનોએ છેલ્લા ઘણા સમયથી 7-7 વર્ષથી VADODARA મહાનગરપાલિકામાં આવી VADODARA મહાનગરપાલિકાના વેરા ભરે છે. એક બાજુ તમે વેરો ના ભરો તો ઢોલ નગારા વગાડો છો લોકોના ઘરે જઈ. એટલે આજે અમે થાળી વેલણ વગાડી આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને વહીવટી પાંખને જાણ કરી છે કે વહેલામાં વહેલી તકે અહીંયા રોડ બનાવો. જો રોડ નહીં બનાવે તો આ જનતા એ તમને જે ખુરશી આપી છે.
हाँ सर, मुझे यहाँ 18 साल हो गए आए हुए, पर अभी तक करोड़िया की परिस्थिति गंभीर की गंभीर ही है। रोड पूरे ख़राब है, जगह जगह के रोड ख़राब है।
जहाँ देखो वहाँ पानी पानी भरा रहता है। रिक्शे वाले आते नहीं है। रिक्शे वाले बोलते हैं कि करोड़िया का नाम लेके डरते हैं। कोई प्रेगनेंसी की भी तकलीफ हो तो वो भी आ नहीं पाते हैं, ले नहीं जा सकते हैं। तो हमें रोड चाहिए, हमारा रोड दुरुस्त कर दो तो हमें बहुत मेहरबानी होगी। और हम सब करोड़िया की भी यही एक सबकी एक है कि हमें रोड चाहिए।
જલારામ સોસાયટીમાં છું. રોડની તકલીફ બધાને જ છે. બસ પૂરવાનું હવે ખાડા કરીને જતું રહેવાનું, પૂરવા માટે કોઈ આવતું છે નહીં. ફોન કરીએ આપણે તો કહેવાનું બસ પૂરી જઈશું, પણ કોઈ આજ સુધી દેખાતું નથી. તો અમારે જવું કેવી રીતે? ગાડી હું ચલાવું છું એટલે મને બી તકલીફ પડે છે ત્યાં જવાની. કોઈ એટલે કોઈ ખાલી જોવા આવવાનું, પણ આવીએ છીએ, કોઈ આવતું છે નથી અહીંયા. તો તકલીફ અમને રોડની છે. છોકરાઓ સ્કૂલે જાય કેવી રીતે? વેનવાળા ભાઈ બી નથી આવતા અહીંયા, તો અમારે જવું કઈ રીતે? પછી કરોડિયામાં સુધારો સુધારો, કોઈ સુધારો આવતું છે નહીં. જ્યારે વોટ લેવા આવવાનું થાય ત્યાં તો હાથ જોડી જોડીને બધાના ઘરે આવશે કે અમને વોટ આલો તો તમારું કામ થશે. શું કામ કર્યું? કંઈ કામ કરતા નહીં કોઈ. બસ ખાલી વોટ લેવા આવો, બાકી પંચાયતથી શરૂઆત થાય છે. જોયું તમે આવતા આવતા કે કેટલા ખાડા કરેલા છે, પણ કોઈ પૂરવા માટે આવતું નથી. અને કેટલા દિવસથી વરસાદ બંધ છે, પણ કોઈ જોવા માટે આવતું નથી. તકલીફ અમને રોડની વધારે છે, તો રોડ જ સરખો કરવાનો, બાકી તો કોઈ વોટ લેવા માટે સોસાયટીમાં દેખાવું જોઈએ નહીં. નહીં તો આ વખતે સોસાયટીની બહાર બધા જ અમે લેડીઝ થઈને કાઢી મૂકીશું. બસ આટલી જ વિનંતી છે મારી કે રોડ સરખો કરાવો.